કરી નાખો. અત્તો દીપો ભવ, એકલા જ આવશે, બીજા કોઈ નહીં આવવા દેતા. એકલા આવો બેન, મારી બેન ઊભી થઈ જાઓ, અહીંયા આવી જાઓ, હિંમત રાખો. આ મહેમાન મેળામણ છે ને માત્ર ને માત્ર 15-20 દિવસ, મહિનો દી પછી તમારે તમારું દુઃખ તમારે જ ભાંગવાનું છે બેન. તમારું દુઃખ ભાંગવા માટે કોઈ બીજા નહીં આવે. આમાંથી ફૂલ લઈ લ્યો, ફૂલ લઈ લો બેન, રુદન નહીં, ફૂલ લઈ લો આમાંથી. બેન બહુ અઘરું છે વસ્તુ, સમજી શકાય હતું, પણ ઉપાસકોને અમારે તમારી સામે આવીને રડવા નથી મનવાનું. અહીંયા ફૂલ અર્પિત કરજો તથાગત બુદ્ધને. આ લ્યો, આ હાર બાબા સાહેબ આંબેડકરને પહેરાવી દો એ બાજુ જઈને. જીતુભાઈ મદદ કરજો છે, આ પડે નહીં એમ, કારણ કે એમને હમણાં શું છે ભાન નહીં હોય કોઈ પણ બાબતની, સરખું રાખી છે. આ લ્યો. કાયાના કુનારે ભરોસા, આજ મારી મેનારે બોલે રે ગઢ ને કાંગરે. Vikram Bouddhનું નક્કી નથી ઘરે પૂગે કે નહીં. અહીંયા પહેરાઈ ગયો હાર. રુદન કર્યા વગર આ મીણબત્તી આમ રહી ને એમ આમ આમ પહેરાવજો, પહેરાવજો બેન. કુટુંબીજન અને મહેમાનજનને Vikram Bouddh વિનંતી કરે છે કે આમની ઉપર આભ ફાટ્યું છે, આપણે કોઈ સારી બાબત ન કરી શકીએ તો કાંઈ નહીં, એને મદદરૂપ ન થાય તો કાંઈ નહીં, પણ એને ખંભે હાથ રાખીને તમે કહો ને કે ચિંતા કરો માં, અમે છીએ તમારા ભેગા, એટલે તમામ દુઃખ દૂર થઈ જાય. બેસી જાઓ બેન તમે. એમના દીકરા છે એ સાગરભાઈ આવે. સાગરભાઈ ઊભું થઈ જાવ છે ને તમારા ત્યાં આવો. સાગરભાઈ હવે મમ્મીનું ધ્યાન તમારે રાખવાનું છે બધી રીતે. એમને આ ફૂલ આપો, ફૂલ લઈ લો થોડા. તથાગત બુદ્ધને અર્પિત કરો, તથાગત બુદ્ધને. જીતુભાઈ હાર આપજો, હાર બાબા સાહેબ આંબેડકરને પહેરાવવાનું કયો, બાબા સાહેબ આંબેડકરને હાર પહેરાવી દો. હું આપને વિદિત કરું કે સાગરભાઈ બાપુજી નથી, સમજ્યા તમે વસ્તુ? બાપુજી એવું વટવૃક્ષ છે કે એની છાયા, એની ઘટાદાર છાયા, તમે 10-15 મિનિટ બાપુજી પાસે બેઠી જાઓ ને એટલે તમારા તમામ દુઃખ દૂર થઈ જાય. એવા પિતા છે પ્રેમ તણી ઔષધિ રે લોલ, એ તો પળમાં કરે તમામ દુઃખ દૂર રે ઘેરો સાયો કે મારા બાપનો રે લોલ. બાપુજી, મારા બાપુજી દિવંગત થયા ને 78 વર્ષની ઉંમરે દિવંગત થયા, 78 વર્ષની. હું તમને મારું જ ઉદાહરણ આપું. ભાવનાબેન ચીખલિયાના દવાખાને હતા, મેં મારા હાથેથી બાપુજીનું સંડાસ સાફ કરેલું છે. હું જેટલું જીવનમાં બાબા સાહેબે જેટલું કીધું ને એટલું બધું કર્યું.
अगर जिंदगी में कोई पूछे कि क्या खोया और क्या पाया, तो बेशक कहना कि जो कुछ भी खोया वो मेरी नादानी थी और जो कुछ भी पाया वो डॉक्टर बाबा साहेब आंबेडकर की दुआओं का नतीजा है। અત્યારે આપણે જે કાંઈ છે એ બાબા સાહેબ આંબેડકરને લીધે છે. તમે ભાંગી પડશો તો મમ્મી ભાંગી પડશે, મમ્મી ભાંગી પડશે તો બેન ભાંગી પડશે, કારણ કે દીકરીને સૌથી વધારે વાલો બાપ હોય ને બાપને વાલી દીકરી. એટલે તમારે મજબૂતાઈ રાખવાની છે. જીતુભાઈ, હાર આપો, એક આ એક પહેરાવી દો, હાર હાર પહેરાવી દો. શીતલબેન આવે, બેટા આવો. બેટા જો મેં શું કીધું કે જો મૂંઝવણ કરશો તો એ અઘરી વસ્તુ છે. કોઈ પણ દુઃખ છે, દુઃખનું કારણ છે બેટા, દુઃખનું કારણ છે તો દુઃખનું નિવારણ પણ છે. હિંમત રાખવાની છે, તમારે તણીને જીવવાનું છે અને બહુ ખરી રીતે જીવવાનું છે. અને પપ્પાના તમામ કાર્યો અધૂરા છે એ પૂરા કરવાના છે તમારે. એમને ફૂલ આપી દો, પેલા ફૂલ તથાગત બુદ્ધને અર્પિત કરી દો. થોડાક લઈ લો એમાંથી, એક હાર ત્યાંથી કાઢી નાખો, બાબા સાહેબને પહેરાવશે ને એટલે. અહીં તથાગત બુદ્ધને હાર અહીંયા ફૂલ અર્પિત કરી દો. પેલા તથાગત બુદ્ધ તમે જોજે. હવે જીતુભાઈ આપો, હાર પહેરાવી દો અહીંયા. બેટા અઘરું છે પણ કોઈ પણ દુઃખ છે તો દુઃખનું કારણ છે અને દુઃખનું નિવારણ પણ છે. એક જીતુભાઈ હાર રાખો, પપ્પાને પહેરાવી દે. અહીંયા હાર દઈ દો. બેટા રુદન કરશો તો પપ્પા થોડા આવવાના છે. હા હા, પહેરાવી દો હાર. બેટા જો એમ રુદન નહીં, રુદન નહીં. હવે આ વ્યક્તિ આવવાની નથી બેટા, તમે ગમે એ કરો તોય. આ નહીં, હું તમને એમ કહું છું, શરીરમાંથી આપણા દરેક વ્યક્તિને જવાનું છે. આમાં જીતુભાઈ કોઈ વ્યક્તિ એવી હશે કે એને ઘરેથી દિવંગત નહીં થયું હોય? મને આમાં બતાવવો જોઈએ, કોઈ પણ વ્યક્તિ એવી છે કે એના ઘરેથી દિવંગત નહીં થયું હોય? કોઈના મમ્મી, કોઈના પપ્પા, કોઈના ભાઈ, કોઈના બેન, આખા પરિવારમાંથી બધા તમે જોવું જોઈએ. હું સમજી શકે વસ્તુ કે પપ્પાને વાલી દીકરી હોય, બહુ વાલી હોય, લાડનો ઘૂઘરો હોય. એવો કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો. તમે જોવું જોઈએ કે દીકરીને જ્યારે વિદાય કરે ને, હવે ઈ ભૂમિકા મમ્મીને ને ભૈલાને ભજવવાની છે. તમે જ્યાં સુધી હળવા ફૂલ નહીં થાવ, દિલમાં ને દિલમાં રંજ રાખે રાખશો ને તો એટેકના પ્રમાણો પાણી બહુ પીધે રાખવાનું અને બહુ ટેન્શન રાખો ને એટલે ઈ થાય વસ્તુ. હાલની પરિસ્થિતિમાં પોટાશનો વર્તમાન છે ને કમનસીબે રૂની દુકાન છે. એટલે તમે એક કલ્પના કરજો, એ બધા દુઃખમાંથી પાર ઉતરી જાવ વસ્તુ. હવે હું જે લોકોને બોલાવું દીપ પ્રાગટ્ય માટે આવી જાય, બહેનો આ બાજુ ઉપશે અને ભાઈઓ આ બાજુ ઉપશે. બધાના નામ બોલું છું, જીતુભાઈ આપ સાથે રહી ગયો બોલો. દેશાભાઈ ને મંજુબેન, જેસાભાઈ ને મંજુબેન આવી જાય બંને.
ક્યાં? શું કરો?
જેસાભાઈ ને મંજુબેન આવો. પેલા જેસાભાઈ ને મંજુબેન ઉભા થઈ જાવ જોઈએ.
મમ્મી પપ્પા ન હોય?
મોઢું ખુલ્લું કરી નાખો.
સારું, વાંધો નહીં.
મોઢું ખુલ્લું કરી નાખો. આ લોકોને ફૂલ પણ આપો, જેથી તથાગત બુદ્ધને અને અર્પિત કરે. આપો, થોડા લઈ લો આમાંથી. પેલા તમે બંને ફૂલ લઈ લો. તથાગત બુદ્ધને ફૂલ અર્પિત કરો. અહીં ત્યાંથી લઈ લો, ઓલા ઓલા ફૂલ છે. મૂંઝાવાનું નથી કઈ વસ્તુ, હિંમત રાખો, ફૂલ અર્પિત કરો. સમજી શકે બહુ અઘરું વસ્તુ છે, પણ એ સિવાય આપણી પાસે રસ્તો નથી. આ અહીંયા બાબા સાહેબ આંબેડકરને ફૂલ અર્પિત કરી દો. હા હા, હવે હાર લઈને આ પહેરાવી દો. હાર એમને કયો પહેરાવે. હા, બંને સાથે મળીને અહીં હાર પહેરાવી દો. રુદન કર્યા વગર, રુદન નહીં, નહીં, રુદન નહીં માં, રુદન નહીં માં, રુદન નહીં. તમે આ બાજુ જેસાભાઈ ઉભી જાઓ. રુદન કરો. આ બાજુ ત્યાં ઉઠજો તમે, એક બાજુ ઉભા રહ્યો, હું જરીક બોલાવું.